જામનગરના નવાગામ ઘેડમાં ત્રણથી ચાર ઈસમોએ છરીના આડે ધડ ઘા ઝીકી યુવકની હત્યા કરી નાખતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની વિગત એવી છે કે જામનગરમાં નવાગામ ઘેડ વિસ્તારમાં રહેતા સદેવસિંહ કેશુભા રાઠોડ નામના ક્ષત્રિય યુવાન પર આડોશ પાડોશમાં જ રહેતા ત્રણથી ચાર શખ્સોએ આઠેક વાગ્યાના અરસામાં સામાન્ય બોલાચાલી પછી સાતથી આઠ જેટલા છરીના ઘા ઝીકી દેતા ક્ષત્રિય યુવાન બેશુદ્ધ થઈને ઢળી પડ્યો હતો, જેને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેનો માત્ર મૃતદેહ જ પહોંચ્યો હતો અને આ બનાવ હત્યામાં પલટાયો હતો, જેને લઈને નવાગામ ઘેડ વિસ્તારમાં ભારે તંગદિલીભર્યું વાતાવરણ બની ગયું હતું અને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. સમગ્ર બનાવની જાણ થતાં સિટી બી ડિવિઝનનો પોલીસ કાફલો ઘટના સ્થળે તેમજ જીજી હોસ્પિટલે દોડી ગયો હતો અને મૃતક યુવાનનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે મૃતક યુવાનના પરિવારોના નિવેદનો નોંધીને આ બનાવ અંગે હત્યા સહિતની કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.